ગુડ મોર્નિંગ, જય માતાજી.
માતાજી કે.
જય દશામાં કે.
જય દશામાં કે, જય દશામાં.
તો આજે દશામાનું આપ જાગરણ છે, છેલ્લો દિવસ દશામાનો આપણા ઘરમાં, અને કાલે પધરાવા જવાનું છે.
આ શોપ ફરી ગયા.
હા, મોબાઈલ હારો ગમો છે લે.
તાને પકડ પકડ પકડ.
હા?
લઈને આવ્યો છે, પકડ.
બોલજે.
બોલ હે.
જય માતાજી કે.
લડો. જય જય કરો જોડો.
જય.
એ તો મંજીરા વગાડે છે બે હાથી. યા. હા? આ તો હેતો એને તને દીવટે મોં મેલવાના છે, લઈ લઈને
તો આજે તો છેલ્લો દિવસ છે દશામાનો જાગરણ છે. હમ.
હઈ, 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 હઈ. આ પગ તો એ કોઈ નાસ નાસ જોજો હોય ને ઠેઠ પગ. આ જોજે શેવું હેડે છે. હેડવા તો જબ્બર કામ છે રીત ઉતારવીનું.
હિસકાયો. બોલ, હિસકાયો, બોલ.
એ, વગાડ્યા.
ના, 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 ના. ઓ, ઓ, ઓ.
એ ઉધી લે.
કાળી નહીં, કાળી, કાળી. કાળી, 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 કાળી.
હે, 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 હે.
ફોન લેવો તો ફોન નો તો
એ, પટી ગયો હમણાં હાલ હમણાં. પહેલા તો અત્યારે આરતી કરીએ છીએ.
એ તો લગી ખમાય.
વહેલા વહેલા તો આરતીમાં કોઈ નહીં આવે, તો વધનો ટાઈમ હોય એટલે પબ્લિક નવરી હોય ને એટલે આવે. છોકરો બધો સ્કૂલ ગયો હોય, અત્યારે તો ઘરનો થોડો થોડો હોય.
એનો દીવો જ જોઈ જશે. થોડું જીપવું તો જલ્દી કરી. આ જો પેલી કરી દીધું, નકો છે ને રેલા ઉતરતા હતા ને બધું.
જય દશામાં. તો ગાઈઝ, આ વખત ચીકુ થોડો ઓછો આવ્યો છે, બાકી તો જબ્બર ચીકુ આવતો. તો ચલો, ધાબા ઉપર આવીએ છીએ. પૂડા નાખવાના છે. પૂડા ઉતારી ફટાફટ કોઈ નાખી જઈએ નીચે. પૂડા નીચે પડી ગયા છે. હવે આ પૂડા પર નાખી દઈએ પોય. ચલો, એ લે, તું બી લે લે.
ओके, काम खत्म। अब नीचे जाके सब काट के गाय को डाल देते हैं। ચલો ગાઈસ, આ માચી દયણું કરીશું ને તમે જોજો, અને એની એની જીવાત કેટલી પડી છે. સૂર્યદેવ બહાર નીકળતા નહીં. 4 મહિનોથી સંલગ્ન ઢોકેલું ને ઢોકેલું છે. આ જોજો જીવાત, આ ઘઉં ખવાય એવા જ નહીં, સીવા પડે.
શું કરું તારે? ઓમ હા.
તડકો નીકળે તો કોક આપણે બારે કાઢ દે.
પેડ કાઢવા લઈ જવા છે પેડ પણ પૈસા હમણાં.
આપણે તમારે તો આ રીતે પંખો હોય છે, વાયરો ના આવતો તો આ રીતે પંખો નાખી દેવાનો, દયણું થઈ જાય. અને હવે પોકાળી તો પડશે જ.
તો મશીનનો પગાર વાંચવામાં પગાર વધારો આવે ને તરત લઈ જવા.
હો.
એ આવે તોય ના આવે તોય.
ખવાય વાત નહીં આ તો.
જોજે કહું.
જો ગાઈસ, ચકલ્યો લુપ્ત થતી પ્રજાતિમાં આ તમને ભાગ્યે જોવા મળે છે અને એ ગામમાં જ જોવા મળે. શહેરમાં તો નોમ નિશાન નહીં હોય. વચમાં તો એકદમ લુપ્ત, મતલબ ગાયબ જ થઈ જાય, એના ફરીથી પાછી આવી જાય છે. તમારા ગામમાં કે તમારા ત્યાં આજુબાજુ હોય તો કોમેન્ટ કરજો. ગાઈસ, મો કાકો અને અમારો અતર એક બીજા ખેતરમાં આપણે એરંડા ચોપા આવી ગયા છીએ. તો લીટો ખેંચી નાખીએ તાણ. ફોન આવ્યો તો ડીઝલ લેવા જવાનું છે ભાલક. તો 10 લીટર ડબલું લઈ અને હું હેડે છું ડીઝલ લેવા. ચલો ગાઈસ, હું હેડે છું ડીઝલ લેવા ભાલક. ચાલુ બાઇકમાં એટલે ખાવાના ચલો ચલો. તો ગાઈસ, અમારા નજીક બે પેટ્રોલ પંપ છે. આપણા બાલકમાં બે પેટ્રોલ પંપ છે અને આમ બાલક ના હોય તો વડનગર જવું પડે. તો કોઈ નજીક જ છે, આ 3 કિલોમીટર છે. તો ત્યાંથી લઈ આવીએ ત્યાં ડીઝલ. બતાવીએ આજ બાલક કેવું છે. આ છે બાલકનો પેટ્રોલ પંપ. બે પેટ્રોલ પંપ છે, એક આ ભારત પેટ્રોલિયમ છે અને એક પેટ બાજુ છે. એક આ નવો બનાવેલો છે અને આ બાજુ કદાચ ચાલુ હોય તો આપણે અહીંથી જ લેવાનું છે, પદ્માવતી પેટ્રોલ.
તો ચાલુ તો છે, આપણે લઈ લઈએ ડીઝલ. પેટ્રોલ પંપની માનસિકતાઓ બધા અલગ અલગ હોય છે. મારા પપ્પાનો જે પેલો જુદો ભારત પેટ્રોલ પંપ છે ને, એમાં એમને અનુકૂળ ઓછું આવે છે. એમને એવું લાગે છે કે તેઓ થોડું ડીઝલ એવું આવે છે. તો એ સ્પેશિયલ છે ને, આ જે પદ્માવતી પેટ્રોલ પંપ છે તોથી લે અથવા તો સ્પેશિયલ વડનગર જવું પડે. તો બધાની માનસિકતા છે ને અલગ અલગ હોય છે ડીઝલની. ફેર તો હવે તમને ખબર જ છે કે ડેન્સિટી એની આવે છે એને ઘનતા કહેવાય, એના ઉપર આધાર હોય છે કે ડીઝલ કે પેટ્રોલ કેવું હોય છે. આ કરીને હડો. હવે રેગ્યુલર ચાલુ રહેશે આજે એવું છે. વચમાં તારું બંધ થઈ ગયું છે ને, બંધ કરી. હા, આનું આવે
લીટરે લીટરે સ્કીમ છે એની.
એટલે લીટરે રૂપિયો આવે એમ એક્સ્ટ્રા આવે. બરાબર.
જેટલા લીટર થાય ને, જેટલા લીટર થાય ને એટલા પેટ્રોલ નાખે, ડીઝલ નાખી દેવાનું.
હા, હા હા, એવું હોય, બરાબર. એટલે આવી બધા પેટ્રોલ પંપ પર સ્કીમ હોય સ્પેશિયલ આના માટે જ છે.
ના હોય તો નહીં. એ તો નાયરા બધું.
એસાને નાયરામ બાજુ બરાબર. 10 લીટર છે એટલે આવી તો જાય. 910નું આવ્યું, 900 નખાયું એટલે સ્કીમ પ્રમાણે આપણને 10 રૂપિયાનો ફાયદો. બરોબર. ચલો તો ચેક કરો ખાલી ઉપરનો નજારો. અને બાકી અખંડ મોજ. આ જિંદગી હે બાપુ. સુંદર સુંદર દ્રશ્યો જુઓ, જલસા પડો. તો ઘેર ડીઝલ આવીને આવી ગયો છું. આ બાજુ થાય છે ભરેલી ભીંડીનું શાક.
ભીંડીનું શાક બનાવે થોડું.
ઘરનો છે ભીંડા, ઘરના શુદ્ધ ઓર્ગેનિક ભીંડા.
ગન્ના ગન્ના.
અને આ બાજુ હા, કોઈ દવા વગરનું છે, ઘરનું જ ખાવાનું.
કોઈ દવા બવા નહીં.
આ બાજુ નાસ્તો થાય છે. હજુ આપણે જવું છે, કોતર ખેંચવાનું ચાલુ છે, તો તે પૂરું કરી આવીએ તા. તો જુઓ ગાઈસ, કોમેન્ટ કરો કે આવું છે. તો આ આપણે વાયતું લસણ એકદમ ઓર્ગેનિક સન. બાકી ગોમમાં રહેવાનો ફાયદો જ મેન છે. આ તમે બજારમાં લેવા જાઓ તો 250ના ભાવે તમને હાલતા હોય, કિલોના ભાવે હાલતા હોય, અને આપણે ઘરનું જ છે, જેમ ફાવે એમ ખો, એકદમ ઓર્ગેનિક. અને આ રીતે પાડવાનું. 5થી 100 કિલો જેવું આવ્યું હતું આપણે, તારા આટલું થયું છે. બાકીનું તો ખાધું પાછું શિયાળામાં, એ અલગ.
શું બાકી હજુ તો આટલું છે એટલે ચાલી રહેશે લગભગ. પેલા શિયાળા સુધી તો ચાલશે જ. ખેતરમાં તો આવી ગયો છું. આટલા થોડા ખેંચ્યા છે ને આટલા બાકી છે, તો ખેંચી દઈએ. સરસદની ગયા હતા વડનગર, તો આજે દશામાનું જાગરણ છે, તો આ થોડો સામાન ને એ બધું લેવા ગયા હતા, થોડો ફળાદી ને કેવડો ને પ્રસાદી ને એ બધું. એટલે પૂછ્યું તો ખરા કે પેલો જે તૈયાર આવે એનો કેટલો ભાવ?
એ તો વધારે
70 રૂપિયા.
400 ગ્રામ કે 300 ગ્રામ એ બી આવે.
આ તો વચ્ચે આ તો ખાસું તો આ તો ફેવરો ખાસો.
એ તો પાળવાનો, પબ્લિક આવે એ પ્રમાણે હાલવાનું.
માથે કરીને નહીં.
તો ગાઈસ, આવું છે આ કહાર
હા.
સુરમું બનાવ્યું.
સુરમો સુરમો એટલે બધી પૂજા અત્યારે જ કઈ નાખવાની હોય?
સવારમાં ચમ નહીં મેળ આવે એવું?
એટલે અત્યારે કરવાની હોય?
અને નહીં અમરાભાઈ ખોસા મન નહીં મેલ લેલો.
અત્યારે આરતી કરવાની, અત્યારે આરતી કરવાની ને થાળ ચડાવવાનો.
એવું હોય.
હા.
અને આ બધી જે આપણે ફળ ફળાદી લાવ્યા છીએ મિક્સ કરી અને પછી પ્રસાદી
ઓ જો મન દાડા દશામાં દાડા ના રાખોય.
આજ ભાઈ તારા ઘેર પણ આવી ગયો લાઈ હેડ.
રૂપીને વેચવાની. ચેક કરી લે, બધી સાત જાતની લગભગ શું ફળ ફળાદી.
પણ આને મેલવા
એમ નહીં, રાતી અમન નહીં મેલ લેલો કોઈ કણ.
ભોણાના અત્યારે બે ઓર્ડર છે, તો આપણો મેળ આવે એવો નહીં.
આ રોજ કે છે અત્યારે તો હવારે તો 12 વાગે ટ્રેક્ટર લઈને જજો અને કે ચોકણ તાર બધો ચોકણ જજો.
તો સપ્તેશ્વર આમાં જવાનું લે ટ્રેક્ટર લઈને.
આવું બધું કે છે.
તું ટ્રેક્ટર રાખ ને, અમને ગાડી હાલ દઈએ. હવે મિક્સ કરી દીધું. અલગ ના વેચવાનું હોય,
ભેગું.
ભેગું જ હોય.
હમણાંથી. પછી હાલો.
તો જુઓ ગાઈસ, બધું ફળફળાદી અને જે પેલું હતું એ મિક્સ કરી દીધું.
કમ્પ્લીટ થઈ જશે. એક ગાયનો, એક કૂતરાનો, પછી એક દશામાનો ને એક
આરતી કરવાની સખી આવો છો, થાળ ચડાવો છે.
કહીએ જા
તાન.
આવશી અત્યારે પાલી જ ગયો હશે બધું.
આવ પાલી ગયો. આ કે છે પણ મુકો તો પાલ્યો નહીં પાલ્યો, જતા આવજો બધા જે આવ્યો બરાબર.
તો પ્રસાદી છે, અત્યારે થાળ કરવાનો છે, આરતી કરવાની છે. બપોરે 12 વાગે બપોરની આરતી ચાલુ છે.
ચાલુ ચાલુ. નો.
કયો ના પાડતો તો કે હું ઘેર જઈને
એટલે વેલ વેલ નહીં.
લાકડો એક તો
પેલા તો નતો લાવ્યો.
પૂજા થાય છે આ બાજુ, તુલસી માની પૂજા.
મારો સારો તો બરોબર લાગુ લાગુ
જોવાય.
હું લઈ જઉં. પેલા માથા નથી ઓકાત ઓકાત પણ નથી.
ગાયની પૂજા કરવા.
આવું છે ને. તને ખવડાવું છું. આ લાડુ પેલા
લેવા દે.
લે.
પણ નીચે જ આવી નકર કાઢી નાખશે. મને શેગડોની બીક લાગે.
તો સાંજના 4 વાગ્યા છે ને અચાનક ફોન આવ્યો હતો કે ભાઈ, તમારું રાશન મળે છે તો આ રાશન આવીને લઈ જાઓ. તો હું બાઇક લઈને આવ્યો તો રાશન લેવા. આ જુઓ, અમારા ઘર ગામનો થોડો વ્યૂ જુઓ. આ છે ગામ પંચાયત અને આના અંદર જ બધું આપણે તલાટી સાહેબને બધા બેસતા હોય છે. પૂરેપૂરું ગામ તો નહીં, પણ એક પૂરેપૂરો ગામનો ટૂર આપીએ. મારા ગામમાં બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક. આ છે દવાખાનું. આના અંદર જ ઉપર જ પોસ્ટ ઓફિસ છે. તો ગામનો ટૂર આપો કોઈક દિવસ લેશું. આ જો ઓફિસના અંદરનો ગ્રામ પંચાયત. એ ભાઈ કાઢો તો ફટાફટ ટિકિટ કાઢી અને પછી લઈ આવીએ ત્યાં રાશન જે મળતું હોય. સામાન મળે છે, દાળ, મગ, ચણા, મીઠું અને તેલ. આ સ્કૂલ છે અને આ બદલો તો જ આપણા કાળી માનું મંદિર છે. આ જૂનું સ્કૂલ. બે બાજુ જતા, એક ગામમાં જતો હું અને રાહુલ જતો આ બાજુ નકાપુરા. બે અલગ અલગ કાર્ડ છે.
આ ત્રણ લાવ્યો છું.
તારા હું મળી લે.
તેલ, ચણા ને તુવેર દાળ.
તેલ, ચણા, તુર દાળ ને એક મેઠા થેલી.
એ
હું બે થેલી લાવ્યો હતો.
છેલ્લો ખરી ને તલવાની
હા, જો ખરો.
તો એક આ મેઠા તેલની,
આ તેલની તપેલીમાં મેં
બે મેઠોની
ચણાની છે, બે મેઠા થેલી છે.
અહીં વેરી નહીં.
પછી આ ચણાની દાળ, આ તુવરની,
ચણાની હશે અને તુવરની દાળ.
પેલા ડબ્બામાં નાખી દે સણાની.
આ ચણા. ચણા આપણા કોમના છે, આપણા કોમના છે ચણા.
હારા છે.
બરાબર. કેટલા લીધા તારા?
190.
હા, 190 લીધા.
તમારે શું મળે છે?
તો ગાઈસ, જમવાનું જમી લીધું છે. આગળનો vlog કદાચ જો કન્ટિન્યુ થાય, કારણ કે જો જાગરણ છે એટલે જાગશી તો vlog જો બનાવીએ તો ઠીક. આટલા સુધી રાખીએ છીએ. અમારો vlog ગમ્યો તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. બોલ.